ખરાબ વાતાવરણને કારણે લેહમાં ફસાયેલા નાગરિકોને વહારે ભારતીય વાયુસેના આવી છે. ભારતીય વાયુસેનાના AN-32 વિમાનથી ઇજાગ્રસ્તોને એરલિફ્ટ કરવામાં આવ્યા હતા. અધિકારીઓ મંગળવારે આ વિમાનની મદદથી ઘાયલોને લેહથી ચંદીગઢ એરલિફ્ટ કરવામાં આવ્યા હોવાની જાણકારી આપી હતી. એરલિફ્ટ વિશે માહિતી આપતા ભારતીય વાયુસેનાએ સોશિયલ મીડિયા પર તસવીરો પણ શેર કરી હતી. મહત્વનું છે કે લેહમાં બરફ અને ખરાબ હવામાનને કારણે રસ્તાઓ બંધ કરવામાં આવ્યા હતા. આ કારણે લદ્દાખ અને તેની આસપાસના દૂરના વિસ્તારોમાં ફસાયેલા આપણા નાગરિકો માટે ભારતીય વાયુસેનાના એકમાત્ર લાઇફલાઇન છે. તેવામાં લેહમાં ફસાયેલા નાગરિકોને વહારે આવી ભારતીય વાયુસેનાએ સરાહનીય કામગીરી કરી હતી કે જેની સૌ કોઈ પ્રશંસા કરતું જોવા મળી રહ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.